Amreli ની સુવિખ્યાત તેવી રૂપાયતન સંચાલિત દીપક હાઈસ્કૂલ દ્વારા નવરાત્રિ મહોત્સવની પરંપરાગત ઉજવણી કરવામાં આવી. નવલા નોરતાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને અનુરૂપ અલગ અલગ તહેવારો અને ઉત્સવની ઉજવણી મોટાભાગની શૈક્ષણિક સંસ્થાઓમાં થતી જ હોય છે. તેના ભાગરૂપે Amreli ની સુવિખ્યાત સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન સંચાલિત દીપક હાઈસ્કૂલ amreli ખાતે પણ નવરાત્રિની પરંપરાગત ઉજવણી કરવામાં આવેલી હતી. સંસ્થાના વડા ડોક્ટર અમિતભાઈ ઉપાધ્યાયની સૂચના અને માર્ગદર્શન પ્રમાણે ભાઈઓ અને બહેનો માટે રાસ ગરબાનું અલગ અલગ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ માત્ર માતાજીના જ ગરબા પર ગરબા રમેલા હતા. પોતાના ઉત્તમ કૌશલ્ય, વેશ પરિધાન અને અંગછટા સાથે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમેલા હતા. આ કાર્યક્રમમાં સંસ્થાના શિક્ષકોએ જ નિર્ણાયક તરીકેની સુંદર ભૂમિકા અદા કરેલી હતી. શ્રેષ્ઠ ગરબા લેનાર ભાઈ અને બહેનોને ત્રણ ત્રણ નંબર અપાયા હતા અને તે જ રીતે વેલ ડ્રેસમાં પણ ત્રણ ત્રણ નંબર આપી વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. શિક્ષક ભાઈ બહેનો પણ ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા ગરબે ઘૂમ્યા. આનંદદાયક માહોલમાં આ કાર્યક્રમને વડીલોના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા.